નમસ્કાર. જો ખેતીની મોટી મોટી સમસ્યાઓનો કોઈ ઉકેલ શોધી રહ્યા હો તો આ ચર્ચા બરાબર તમારા માટે છે. શું ક્યારેય વિચાર્યું છે કે આપણી આસપાસ જે સામાન્ય છોડ ઉગે છે એમાં જ કદાચ કોઈ ચમત્કારિક ઉપાય છુપાયેલો હોય? બસ, આજે આપણે એવા જ એક કુદરતી ઉપાયની વાત કરવાના છીએ. આજની તારીખમાં ખેતી સામે બે મોટા પડકારો ઊભા છે. એક તો સતત વધતો જતો ખર્ચ અને બીજું દિવસે ને દિવસે નબળી પડતી જમીન. તો સવાલ એ છે કે શું આ બંને સમસ્યાનો એકસાથે કોઈ ઉકેલ છે ખરો? જી હા, બિલકુલ છે. અને જવાબ આપણી આંખો સામે જ છે. આ છોડ, જેને આપણે મોટા ભાગે ધ્યાન નથી આપતા, આંકડો, એ જ ખેતીની આ મોટી સમસ્યાઓનો એક જોરદાર ઉપાય છે. ચાલો આ કુદરતી ઉપાયને જરા ઊંડાણમાં સમજીએ. પણ એ પહેલાં એ જોવું જરૂરી છે કે ખેડૂત ભાઈઓ રોજબરોજ કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરે છે. ખરેખર આ એક એવું ચક્કર છે જેમાં ખેડૂત ફસાઈ જાય છે. જો, એક બાજુથી ઈયળો અને સફેદ માખી જેવી જીવાતો પાકને છોડે નહીં. એનાથી બચવા મોંઘી મોંઘી દવાઓ અને ખાતર લાવો તો જમીનનું સત્યાનાશ થઈ જાય અને ઉપરથી આ બધો ખર્ચો તો વધતો જ જાય છે. અને ઉદયનો ડર તો માથે તલવારની જેમ લટકતો જ રહે. આ ચક્કર તૂટે કઈ રીતે? પણ કુદરત પાસે આ દરેક સમસ્યાનો એક જડબાતોડ જવાબ છે અને એ જવાબ છે આંકડો, જે સજીવ ખેતી માટે એક સાચું વરદાન સાબિત થઈ શકે છે. તો આ આંકડો છે શું? ખેતીની ભાષામાં કહીએ ને તો આ એક કાંકરે બે પક્ષી મારવા જેવું કામ છે. એ જીવાતોને પણ ભગાડે છે અને સાથે સાથે જમીનને પણ સુધારે છે. તો ચાલો હવે સીધા કામની વાત પર આવીએ. આ અદ્ભુત છોડનો ઉપયોગ કેવી રીતે કરવો એની ત્રણ એકદમ સરળ પણ ખૂબ જ અસરકારક રીતો વિશે હવે જાણીશું. તો સૌથી પહેલી અને કહી શકાય કે સૌથી જાણીતી રીત છે આનું એક પ્રવાહી બનાવવાની, જેને આપણે જંતુનાશક તરીકે છાંટી શકીએ. અને બનાવવું એકદમ સહેલું છે. જુઓ, શું કરવાનું? બસ દસથી પંદર કિલો જેટલા આકડાના પાન અને ડાળીઓ લઈ લો. એના નાના નાના ટુકડા કરી નાખવાના. પછી એક બસો લીટરનું જે પાણીનું ડ્રમ હોય ને, એમાં આ બધા ટુકડા ડુબાડી દો. હવે એને એમ જ રહેવા દો લગભગ આઠ દસ દિવસ માટે, જેથી એ બરાબર સડી જાય. અને બસ, તમારું કામ પૂરું. પછી એ પ્રવાહીને ગાળી લો અને પંપથી સીધું પાક પર છાંટી દો. કેટલું સરળ, નહીં? હવે બીજી બે રીતો પણ બહુ જ કામની છે. ધારો કે ખેતરમાં ઉદયનો બહુ ત્રાસ છે, તો શું કરવાનું? આકડાના પાન અને ડાળીઓથી ભરેલો એક કોથળો પાણીના ધોરિયામાં મૂકી દેવાનો, બરાબર? ત્યાં જ્યાંથી પાણી ખેતરમાં જતું હોય. એટલે પાણીની સાથે સાથે એનો અર્ક આખા ખેતરમાં ફરી વળશે. અને હા, જો હજુ વધારે પાવરફુલ જંતુનાશક જોઈતું હોય તો આકડાના પાનને ગૌમૂત્રમાં પંદર વીસ દિવસ પલાળી રાખો અને પછી છંટકાવ કરો. રિઝલ્ટ જોરદાર મળશે.
ચાલો, હવે આવીએ સૌથી મજાની વાત પર. આ બધી મહેનત તો કરી, પણ એનાથી ફાયદો શું થાય? કેવા પરિણામો જોવા મળે? ફાયદાઓની આ લિસ્ટ ખરેખર બહુ લાંબી છે. જીવાતો પર તો કંટ્રોલ આવે જ છે, પણ ઉધઈ જેવી મોટી સમસ્યાનો તો જાણે કાયમી ઇલાજ થઈ જાય છે. એટલું જ નહીં, જમીનની અંદર જે ખરાબ બેક્ટેરિયા અને ફૂગ હોય એનો પણ નાશ થાય છે, એટલે જ જમીન પણ તંદુરસ્ત બને છે. પરિણામે ખર્ચમાં સીધી બચત થાય. અને એક બોનસ ફાયદો એ છે કે આની કડવાશને લીધે નીલગાય જેવા જાનવરો પણ પાકની નજીક નથી આવતા. પણ સવાલ એ છે કે આ આટલું બધું અસરકારક કેમ છે? તો એનું કારણ છે આકડાનો પોતાનો ગુણ. એ સ્વાદમાં તીવ્ર કડવો અને થોડો ઝેરી હોય છે. અને બસ આ જ ગુણધર્મને કારણે ઈયળો, સફેદ માખી, ઉધઈ કે પછી પાકનો રસ ચૂસનારી જીવાતો, આ બધી એનાથી કુદરતી રીતે જ દૂર ભાગે છે. અને આ વાત પર તો ખાસ ભાર મૂકવા જેવો છે. ઉધઈ એ પાક માટે એક મોટો દુશ્મન છે જે મૂળિયાં જ ખાઈ જાય છે. આકડાનો જો નિયમિતપણે ઉપયોગ કરવામાં આવે તો આ સમસ્યામાંથી જડમૂળથી છુટકારો મળી શકે છે. અને આ છે સૌથી મોટો આર્થિક ફાયદો. જ્યારે મફતમાં મળતા આ કુદરતી સાધનનો ઉપયોગ થાય ત્યારે મોંઘાદાટ રાસાયણિક જંતુનાશકો પાછળ જે હજારો રૂપિયાનો ખર્ચ થતો હોય એ સીધો જ બચી જાય છે. સારું, આ બધી સારી સારી વાતો પછી એક ખૂબ જ અગત્યની બાબત પર આવીએ, અને એ છે સુરક્ષા. કોઈ પણ ઉપાય અપનાવીએ એ પહેલાં એની સાથે જોડાયેલી સાવચેતીઓ જાણી લેવી ખૂબ જ જરૂરી છે. અહીં મુખ્યત્વે બે જ વાતોનું ધ્યાન રાખવાનું છે. પહેલી અને સૌથી મહત્વની વાત, આકડાનું જે દૂધ હોય છે એ આંખો માટે અત્યંત હાનિકારક છે, એટલે ખાસ ધ્યાન રાખવું કે એ આંખમાં બિલકુલ ન જાય. અને બીજું, આ કામ કરતી વખતે હાથમાં મોજા પહેરી લેવા એ હંમેશા હિતાવહ છે. તો આખી વાતનો સાર એ છે કે આ એકદમ સરળ, અસરકારક અને ખર્ચ બચાવનારી પદ્ધતિ છે. અને આ બધી ચર્ચા આપણને એક છેલ્લા અને બહુ જ મહત્વના સવાલ તરફ લઈ જાય છે. આટલું બધું જાણ્યા પછી શું મનમાં એ જાણવાની ઈચ્છા થાય છે કે આ જંતુનાશક બનાવવાની એકદમ પાક્કી, ચોક્કસ માપ સાથેની રીત કઈ હોઈ શકે? આ સવાલ પર વિચાર કરવા જેવો છે.